ચાવડા છે. ખેડૂત, ખેત મજૂર, પશુપાલક મહામંડળ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ છું. ખેડૂતો માટે છેલ્લા પચીસ પચીસ વર્ષથી લડાઈ લડું છું. ચાહે નિરમાનું આંદોલન હોય, અલ્ટ્રાટેક માઇનિંગ હોય કે અણુ મથક હોય, ખેડૂત આખા ગુજરાતમાં ખેડૂત ચેતના યાત્રા કાઢી, જ્યાં જ્યાં ખેડૂતો માટે અમે લડાઈ લડ્યા છે. અહીંયા બાળી પડવાનું આંદોલન હોય, ગુજરાત પાવર પ્રોજેક્ટનું આંદોલન હોય, કોઈ પણ ખેડૂતોનો ધોલેરા સર હોય, દહેજ સર હોય, તમામ ખેડૂતોને જ્યાં જ્યાં અન્યાય થયો ત્યાં ખેડૂતના પ્રતિનિધિ તરીકે, ખેડૂત પુત્ર તરીકે, ધરતી પુત્ર તરીકે, અન્નદાતા તરીકે વર્ષોથી ખેડૂત માટે લડાઈ લડતા આવ્યા છીએ. પણ દેશના બંધારણ કાયદાની મર્યાદામાં રહીને અમે ખેડૂતોને હકને અધિકાર માટે લડ્યા છીએ. કોઈ દિવસ અમે કાયદો હાથમાં લીધો નથી, કાયદો લેવાના પણ નથી. બંધારણને કાયદાની મર્યાદામાં રહી અને ખેડૂતના હક અને અધિકાર માટે લડાઈ લડ્યા છે. આ નિરમા કંપની પણ બંધ થઈ ગઈ, અણુ મથક પણ બંધ થઈ ગયું, ધોલેરા સર પણ બંધ થઈ જવાનું છે, દહેજ સર પણ બંધ બંધ થઈ જવાનું છે. ખેડૂતો માટેના ત્રણ કાળા કાયદાને પણ દેશના વડાપ્રધાને પાછા ખેંચી લેવા પડ્યા. એને સુપ્રીમ કોર્ટ સુધી લડાઈ અમે આપી છે અને દેશના વડાપ્રધાને કાળા ત્રણ કાયદા ખેડૂતો માટેના હતા એને પણ પાછા ખેંચવા પડ્યા છે. તો આજની તારીખમાં આ મહુવાના મામલતદાર કચેરીમાં હમણાં જે આ કુદરતી આફત આવી છે એ ખેડૂતોને, ખેડૂત પાયમાલ થઈ ગયો, ચિથરે હાલ થઈ ગયો, ભિખારી થઈ ગયો, તો એના માટે આ સરકારે વધારેમાં વધારે સહાય આપવી જોઈએ અને ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. આખા દેશમાં આ વાત કરે છે કે ખેડૂતોના દેવા માફ કરીશું, તો હવે આ ગુજરાતને પહેલા ખેડૂતોના દેવા માફ કરો અને વધારેમાં વધારે સહાય આપો, એ જ પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, જય જવાન, જય જવાન, જય કિસાન.
જય કિસાન,
ધન્યવાદ.